તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો આજે અમે જઈ રહ્યા છીએ આપણા બધા મિત્રો સાથે દ્વારકા. તો આ છે આપણા બધા દોસ્તારો, આ છે આપણે. હવે હું તમને બધાને ઓળખાણ કરાવી દઉં હાલે જ. માધવ રેડ્ડી આપણે છેલ્લા વ્લોગમાં હતા આપણી સાથે. યોગેશભાઈ,
હાય ગાઈસ, હમ ચલે દ્વારકા.
હા, ધર્મેશ ધર્મેશ શર્મા, કિરણ મકવાણા, ગોલ્ડન પાલનપુર,
ચલો. ઓલે આડો પણ બના.
કાળુ. ઓર ભાઈ, તમે ઓળખાણ તમે પોતે આલો.
Mister Jigar,
mister Jigar, Jigar Mehra.
private private driver.
હા, તો દોસ્તો, અમે નીકળી રહ્યા છીએ દ્વારકા તરફ. આ અમારી ગાડી તૈયાર છે, અમારી ટોળી તૈયાર છે, બધું પેકિંગ થઈ ગયું છે, બસ નીકળો એટલી વાર. તો ચલો મળીએ આગળના સફર. તો મિત્રો, આપણે યોગેશભાઈ ગાડી ચલાવી રહ્યા છે અને મોસ્ટ ઓફલી બધા સુઈ ગયા છે અંદર. ને અમે હાલ છે ચોટીલા રસ્તા ઉપર. સૌથી પહેલા દ્વારકા પહેલા જઈશું ચોટીલા. ચોટીલા ત્યાં દર્શન કરીશું માતાજીના. દર્શન કર્યા પછી અમે જઈશું સવારે અમે જઈશું સવારે
In one kilometer, keep right.
ચા નાસ્તો કરીને દ્વારકા.
ચા નાસ્તો કરીને દ્વારકા તરફ નીકળી જઈશું. તો અમે હાલ રાજકોટ હાઈવે પર જ જઈ રહ્યા છીએ અને યોગેશભાઈ લગાતાર પાલનપુરથી નીકળ્યા ત્યારે ડ્રાઇવિંગ ચાલુ છે એમનું, નોન સ્ટોપ ચલાવી રહ્યા છે ને કઈક સ્મેલ આવી છે.
મેં લાવી, મને આવી,
હા,
કારણ કે હિટ મારી.
તો ગુડ મોર્નિંગ એવરીબડી. તમે પહોંચી ગયા છે હાલ ચોટીલા. દ્વારકા જઈ રહ્યા હતા, સૌ પ્રથમ આવ્યા ચોટીલા. અમારા આખી ગેંગ ફૂલ નાઇટ ડ્રાઇવિંગ, મોજ મસ્તી કરતે કરતે ચોટીલા પહોંચી છે. અહીંયા અમે હાલ બધા ફ્રેશ થઈ જશું. ફ્રેશ થયા પછી ચોટીલા મા ચામુંડા દર્શન કર્યા પછી ત્યાંથી જઈશું દ્વારકા. જો દ્વારકાના વચ્ચે બીજો કોઈ રસ્તો અથવા તો કોઈ જગ્યા અથવા કોઈ મંદિર, કોઈ સારું જગ્યા હશે ત્યાં દર્શન કરીને પછી નીકળશું. તો ચલો, તમને પહેલાં હું ચોટીલાના દર્શન કરી દઈશું, પછી આપણે જઈશું આગળ. તો દોસ્તો, અમે તમને એક સારી જગ્યા દેખાડું કે જો તમે ચોટીલા આવતા હોય કે જ્યાં તમને સસ્તા ભાવમાં સારી જગ્યા કે જે તમે નાહવા, ફ્રેશ થવા માટે જગ્યા મળી જાય. યોગેશભાઈ, કેટલામાં પડ્યું આપણે આ? યોગેશભાઈ, એમ ફરજો ને થોડા.
હા, તો બધા લૂંટવાના ધંધા એ પણ ભાઈ છેલ્લે સાડા ત્રણસો પટાઈ નાવા ધોવાનું,
મોસા મન ના કે કીધું મારા બે જણા ભેગા ના કરશો.
અમે સાત જણા છીએ, સાત જણાના સાડા ત્રણસો રૂપિયામાં નાવા ધોવા પટાયું.
રહેવામાં તો લોચો પડી ગયો હતો.
અહીંયા તમે ફ્રેશ થવું હોય તો બે જગ્યા છે, તમને દેખાડ દઉં.
હોટલ ડીએસ પ્લાઝા, કે જો તમે એન્ટર કરતા જ, ચોટીલામાં એન્ટર કરતા પહેલાં જ તમને જોવા મળશે અહીંયાથી.
અહીંયાથી પૂરા દર્શન થઈ શકે છે આપને. આ ये रूम ऊपर टेनिस पे पूरा आपको चोटीला का दर्शन हो जाएगा।
બસ યહાં સે
ગુજરાતી બોલે, ગુજરાતી में તમે અટવાય, हिंदी में अटवाई जाते, एक रुपया करीने તમે ગુજરાતી બોલે.
हमको आता ही नहीं है, क्या करे।
कौन है ये लोग?
ये साला गुजराती बोलता है ना, अटवाई जाता है।
કા હોતા કા હોતા કા હોતા હે
हिंदी बोलता है ना, अटवाई जाता है, इसलिए गुजराती।
सब एक जैसे ही, सब एक जैसे ही साले।
તો તો મિત્રો, હજી તો આપણે ઉપર જવાનું બાકી છે, તો ફટાફટ ફ્રેશ થઈ જઈએ. ફ્રેશ થયા પછી તમને હું બતાવીશ, હા, ચોટીલા મંદિર.
पहले हम ब्रश करके नहा धो के फिर आपको दर्शन कराएंगे।
તો ચલો જઈએ. તો મિત્રો, હવે અમે બધા મિત્રો તૈયાર થઈને નીકળી ગયા છે મા ચામુંડામાના દર્શન કરવા માટે. અમે પાછળ જ છીએ. તો તો હવે અહીંયાથી જ્યાં અમે રોકાયા હતા ફ્રેશ થવા માટે, હજી ફ્રેશ થઈને નીકળી ગયા છે ને આપણા જવાનું છે તો ઉપર જવાનું છે મંદિર સુધી, મંદિર સુધીમાં. તો દોસ્તો, પહોંચી ગયા છે માતાજી મંદિર. અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે અમારે માતાના દર્શન કરવાનું. જય. તો બસ માતાજીના દરબારથી સ્ટાર્ટ કરશો હવે અહીંયાથી ઉપર જવા માટેનું. અહીંયા હાલ ખૂબ બધી ભીડ છે, દિવાળીનો સમય છે એટલે. તો મિત્રો, અમે અમારા મિત્રો સાથે અહીંયાથી સ્ટાર્ટ કરી નાખ્યું છે બધા સાથે. અને હમણાં લાભ પાંચમના હોવાના કારણે, દિવાળી લાભ પાંચમનો દિવસ હોવાના કારણે અહીંયા ખૂબ ભીડ છે. તમે જોઈ શકો છો, લાખો ભક્તો અહીંયા એક સાથે દર્શન કરવા ઉતર્યા છે. કે દરેકની એક જ માનતા હોય છે કે તે વ્યક્તિ લાભ પાંચમના દિવસે કે અથવા દિવાળીના દિવસે અહીંયા આવે. આપણા ભાઈ અહીંયા વિડીયો લાઈવ થઈ રહ્યા છે, આપણું પાલનપુર. તો તો મિત્રો, આપણે અહીંયાથી ઉપર સુધી જવાનું છે માતાજીના દર્શન કરવા. અને તમે હમણાં ભીડ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે હાલ મંદિર દર્શન કરી લીધા, દર્શન કરી પાછા નીચે આવ્યા. મિત્રો, એટલી ભીડ હતી તો માના ભક્તો લાભ પાંચમના દિવસે માના દર્શન કરવા માટે હજારો લોકો અહીંયા દર્શન કરવા. હજી તમે લાઈન જોઈ શકો છો, અહીંયા લાંબી લાઈન હજી ચાલુ છે અહીંયા લોકોની. અને આપણા મિત્ર શું કહેશો? જીગરભાઈ, જય માતાજી, જય ચામુંડામાં.
બસ, જય માતાજી, જય ચામુંડા.
તો મિત્રો, હવે આપણે અહીંયા ચોટીલામાં દેખીશું, કોઈ સારી જગ્યા હશે ત્યાં ફરીશું, અથવા તો ત્યાં ના લાગ્યું તો આપણે અહીંયાથી નીકળી જઈશું ચોટીલાથી અને આપણે જઈશું સીધા એ દ્વારકા, અથવા તો વચ્ચે અથવા તો વચ્ચે કોઈ જગ્યા સારી મળી તો ત્યાં વિઝિટ કરીશું, ત્યાં મુલાકાત કરીશું અને ત્યારબાદ દ્વારિકા પહોંચીશું. હવે આપણે બન્યા રહો પાર્ટ નેક્સ્ટ પાર્ટમાં.